આપણે એડા હુકાણા નથી હુકાણા જોવા જ આવા છે.
હવે હા તો જોઈ આવો હાડો.
હે હોય, આ તો હવે વેણવા છે પછી તો દિવાળી આવે.
હા બરોબર જોઈ આવો ને.
આ ઝોપચીઓ ખોલો મેલી જો છે.
એટલે ઈ હું તમને કહેતો તો ચિયો ખોલી તો મેલી જતો રહ્યો મારો બેટો.
આ મારો હારો કાળિયો તો છે, બીજું કોઈ નહીં હોય.
હા ઈ દેશે હો, બીજો ના હોય કોઈ.
પેલા એડા જોઈને આમ પછી કાળું ની વાત, એને તો આજ ખબર પડે.
હા પછી વાત હેડો.
એટલે આમ શું ઉલડી જાય છે અત્યારથી.
અલ્યા પણ ઠીક આવી.
એટલે ઠેહા આવતા છે.
અલ્યા આ તો બધો બોડો ફટ કરી મેલ્યો છે.
એટલે એ આ તો બધું જો આ શું કર્યું?
આમ જો આમ કર્યો ઈ
આ તો બધું ખવડાવી નાખ્યું કાળીએ.
આમ જો આમ ઠોઠા ઉભા ઠોઠા.
ઠૂંઠ જ હોય ને. આજ તો બેટાની એની વાત ખબર પડે. એડા એડા પેલા જોવા જ આવે છે મને કેટલું નુકસાન આવ્યું છે.
ઓહો હો હો આમ જો આમ આમ જો આમ કર્યું ઈ એને.
તો પત્તર વાણી નાખી.
અલ્યા આના તો
મા માને ખાઈ ગયા છે.
અલ્યા પણ આ રીતે વેણ શું ખાય
અલ્યા આઈ છે આવડી વેસ વેસ ની માળે આઈ આવડી આવડી.
હે? અલ્યા હવે આ કન હતી ને હરીજી.
અરે નેહરી ના જાય. આ તો મારો મારો છોકરો કઈ આમાં લબાડ ને કઈ ખબર જ પડતી નથી.
અલ્યા તારી આ જો અલ્યા હવે આમ જો અમે આવડી બધી ખાઈ ગયા.
આ જો આ જો આ તો આ તો હે ખવરાઈ ના છે ખવરાઈ.
આવડી બધી આવડી બધી હતી બધી ખાઈ ગયા.
એક તો ઈયળાએ મારે ને અધૂરામ પૂરું કર્યું આ કાળું એ.
હવે મારા બેટા હવે એને કાંઈક કરવું પડશે દવા આપણે હો.
આ તો ટોપલે પકડીને મોથીને મારા તો તું એને ખબર પડે.
હા એવું કરો કાંક. છે ક્યાં આવી?
ગોતવો પડે. એ ભયા
શું થયું?
જાવું પડશે,
અલ્યા તારી તો હવે
નકર નેહરી જાય છે અડધેથી.
તો ડબલું ક્યાં છે?
એ તો એ પડ્યો
એમ તો રાતા મોય બેઠો.
જાતા હટ બે દો હું જઉં હું પાછો.
હો હટાવો તો પાછા.
અને એને તો જાતો નહીં.
ના ના હું ચાય નહીં તો.
ખબર ગયો ઘણો. આ તો નેહરી જાય એમ છે. હટ જાવા છે યા પોક માજી જલ્દી. મારે બધું ચક્કે તો કોક ખબરાઈ નાખ્યો. રે બેટે આ તો ઢોસા ખવડાયા ઢોસા. જવા દે તો તો પાય બંધ કરું નહીં. હા હા હે ખુલ્લો છો થયો મારો બેટો. આ તો ખબરાઈ ખબરાઈ ધોડાઈ ધોડાઈને મારી નાખશે. ઓહો હા હે કોક ખાયો છે.
હે બટી ઓલો આજ તો તોડે જાતો જ જેમ શીખર ડબલું લઈને. એને પૂછે કે મારો બેટો ક્યાં ગયો છે, કેવો તોડ્યો છે પણ ખેતરમાંથી, એને પૂછે જ ખરી.
હા હા હા,
લાલિયા ચેમ તોડેલો હે બોડા?
ડબલે જવા જતો
તે શું થયું હે?
એટલે આ પેટમાં મારો બેટો ગોટાળો ઊભો થયો છે.
શું કાધું તું આવું?
એટલે થોડુંક ભાત ખાધા હતા અને દાળ ખાધી હતી.
હા, એટલે હું તો ઓલા છોકરાને કીધું હેડ આપણે ઓલો ચેમ તોડેલો હોય, ચેમ વાહે કોઈ થયું?
હા, શું કહો છો?
હા, શું બસ તેમાં તોડીને મેં આયા સાંઈ.
તો હું ઓલાને બોલાવું, અહીં આવે ઘડીક.
તે બોલાવો ને, શું થયું હે? કાધું શું
એટલે પોણી દેવા ઝાડા થઈ ગયા, પોણી દેવા.
હે?
ઓય
તો હવે કાંક ખો એટલે કાંક આમ થોડુંક સ્વસ્થ થાય.
થોડોક અશીળીઓ પીશો ને એટલે મટી જાય.
હા, એક વસ્તુ છે મારા કન, અફેણ હે, અફેણ.
શું એટલે આપણે હું ચા પીવું છું?
પણ લીધું હોત તો આ જાળા બાળા મટી ગયો ને પાછા કાઠું આવોત.
એટલે નશો સડે નથી કે કઈ ના થાય નથી.
કાંઈ ના થાય લ્યા, કાંઈ ના થાય ને અફેણ લઈ લે થોડુંક પાસે
મન તો મન તો નશો આવે, હું ના લઉં.
તો.
એમ કરો, હવે ઉભા રહો, હું ઓલાને બોલાવું, એ તમને કહે છે બધું.
હમ તે બોલાવો એમ.
ઓય તો અહીં બેસો.
બે આયા છો એમ ને? અને શું લેવા આયા છો તમે?
એટલે ડબલે દાવા કીધું તો ખરી.
ના ના, ખેતરમાં શું કરતા હતા?
એ એડા ખાઈ જાય એડા મારા તે વાડ કરાય ના. ઉપર અમાર ભાઈને બોલાવે છે, પછી તારી વાત.
શું કમ્પ્લીટ છે? શું છે? શું તમારું કાધું?
એ ભલે કમ્પ્લેટ હું એને બોલાવું, પછી તાર દે કે હું કીધી.
હારું બોલાય લે.
હા, હું બોલાવે તો હું રો.
આ બોલાય બોલાય જા.
હા હારું, હું આવું રે પાછો. ચકા ઓય ઓય,
હા, એટલે આયો આયો.
આ ઓલો આપણને ટેડ પેડ થાય રો એને વાડ નું કેવું ઓલો કાળું.
કયો છે કયો? અલ્યા ઉભો રહો ઉભો રહો, એને તો આખો આપણો કડો ખોલેલા છે તો.
આ તો ઓલાને કાં આપણે
શું કહેશો, શું કહેશો મને?
આ આયા ને એ ચમણાથી આયા?
ખેતરમાં હતા, ખેતરમાં આમાં શેઠે હતા.
ક્યાં કન હતા?
આ તો
એટલે હવે ઓલી બાજુ ફરતા હતા તમે?
હવે જોવો, મારી વાત સાંભળો પેલી તમે.
શું હે?
આ કડો તો તમે જ ખુલ્લો મિલીને દો છો.
હવે હવે
એટલે આ પૈસા અમે અલ્યા બટી આપણે આડું કરીને ગયા કે નહીં? આડું કરીને ગયા છો.
એટલે બાપુ અમે એટલે આને પૂછ હું હદાય ભાળું છું
હા, શું કહે એમ?
એટલે આ તો તો તમે તમે ચીક બીજો ખોલો મિલીને જાતો રે, અમારા નામ શું લેવા આલો છો?
પણ તમે અહીં રહો છો
તો આ વાઈડ વાઈડ કરી નાખ તો મારા એડા આખા થોચી જાય છે, કઈ રાખ્યું નથી.
ઈ કાંઈ અમે અમારા લીધે નહીં તું તમારો શેર હશે બુરો આમ બધે અડીએ બડીએમાં
એમ નહીં? હજી તો અમે હું શું કહું,
એટલે મેં તો ધોંભલા માર્યા છે આટલી ફોય તો એટલી ફોય તો તારે વાઈડ કરવી પડે ને.
હે આપણે હજી તો હે ઉભો રહો ઉભો રહો.
તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે આ વાળ તાંભલા માર્યા છે ને તો એવો અમારા આ જો કાયમ ઝાંપો ખોલો રહેશે.
હા
એટલે ફેન્સી વાળ કરી નાખો.
એટલે મારે હું થોડી
અમારા માથે નહીં, અમે તો ખોલો મેલીને જાશે, તમને કહી દીધું.
હું ફેન છી તો મેં આટલી મારી હદ હતી એટલી ફોય લાવી, બાકી હું હમણાં તો તારે વાઈડ કરી જ પડે. મારો એક આઈડન માલ નથી રાશી.
પણ અલા અલા ઉભા રહો, આપણે કપાસમાં તો ગયા જ નથી.
એ તો પણ ના રાખે.
હા, આ તો કપા મારો બાકી પડ્યો હતી.
કે અમે અમે શું કરીએ? અમે તો અમારા માર્ગે હેડે જાય ને હેડે આવા, તમારા ખેતરમાં કોઈ દી પગ નથી મૂક્યો.
કપાસમાં આપણે હજી આંટો મારા તાર ખબર પડે.
એ એ એ ઉભા રહો, ઉભા રહો. આ હા
એટલે હે
અલ્યા એ
હા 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 હા
એ માણા તા માણા, આ તો કંધાણો લ્યા.
આમ કરો એલા.
શું ખવાર્યું છે?
અલ્યા શીખર રાતે ખાઈ ગયો છે કાંક.
પણ ચેવો કંધાય હે કોંડ, કંધાણો કોંડ. એ આવી બાસ આવે નહીં.
એટલે અમારે તો હવે લેવી જ પડે, શું કરે કો?
એટલે ના લેવાય ના, મોશિયા રાખો મોશિયા.
એટલે ભૂલી ગયો, ઘરે પડ્યું છો.
હા હા એ આ હા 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 હા
અલ્યા એ એ આમ ના હોય ના.
એ એ માણા હતા માણા.
હજી જાવું છે?
અલ્યા
શું હે આ? શું કાધું હે? શું આવું બધું?
એક વાત કહું?
શું કેન
આ ગફુરભાઈ વયા વયા.
ઈ વળી ગયો ગફુર
એટલે તમને મળ્યા નતા વયા?
હોય.
હઈ
મો ડબલી લાવો જો તમને હોમ આવતો તો
હા
શું છે? બેહો બેહો અલ્યા બેહો.
બેહો ને. આ તો મામલે મેદાનો છડે. આ ગફુરભાઈ આયા છે ને
મામલો મેદાને સડી ગયો છે હવે.
હા
તો એક હવે કહું તમને વાત.
કોને?
હે બેસો ને તમે પાંચ મિનિટ તો હું આવું રહ્યો.
આ બેઠા જ છો. ક્યાં જાવું પણ ભરત ખરી, ક્યાં જાવું હોય?
અલ્યા
ડબલે જવા એ મારાથી નહીં રેવરાય હો.
અલ્યા બેહો ઘડીક બેહો, નથી જાવું પણ નથી જાવું પડો.
એટલે હું આવું.
અલ્યા અલ્યા
અલ્યા અલ્યા રાવા જો એટલે પણ પછી કોણ
મને આવજે.
પણ એ માણા તો આને હવે કઈ ના કરાય.
હે અલ્યા રાવા જો એટલે પછી કોણ લુગડા ધોશે?
થોડુંક અફેણ લાવીને થોડુંક ખવડાવી દો.
એવું કરશે?
અફેણ ખવડાવો લા આ તો
અલ્યા રાતે માવડો અમે હુઈ ગયા તા, બધાને શીખર શું ખાઈ ગયો ખબર જ નથી રહી.
તો બધું બગાડ્યું હશે ને.
તા બીજી જોડ તો પગ લઈને આયા લુગડા બદલાઈ.
બા તો હવે કાંઈક ખવડાવો ને, ઓલે અફેણ બફેણ લાવીને થોડુંક પાવો હોય તો મરી જશે.
એવું કરવું પડશે નહીં હવે, વાતો નહીં.
કેટલીક વાર દોડવા ત્રીજી વખત તો ભાર્યો મેન.
તે વાર નહીં, અમે તો હારા હાર જઈને આવે હરો તાર.
ના ના પાણી જઈ લાવ્યો તું એથી
ના ના પાણી તો અહીંયા પડ્યું છે ને ઘણું ખાડામાં.
ત્યાં લોટે જવા ગયો તો ખાલી ફરવા
શીખર હવે જઈને આવ્યો હટાહટ પાછો.
મારો જો તો આમ તો બનાવતો જ નહીં ને કામ કરવા ભગવો.
મને એવું લાગે હો.
હે પાદ્યો પણ હાસો બસ હાસી આઈ.
હવે એમ
હે ક્યાં ગયો તો તું?
એટલે કાળો
ક્યાં ગયો તો પણ તું?
એટલે પેટમાં મારું બેટું ઓછું બનું ઘડું ઘડું થાય.
આય બે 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 આય બે તું નેસો બે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
અલ્યા હવે હું શું કહું?
હે તને જાડા થયા હે?
આ તો થયા પણ પેટમાં પેટમાં ઘડું ઘડું
ગતુંય થયા ના ગતુંય. ઈ પણ તને લોટે જવાનું થયું અત્યારે? ગતુંય ના થાય એટલે બાદરો જ્યો ને
પાણી દેવા આવે છે, પાણી દેવા.
અલ્યા પણ બાસ ચીવી આવી હતી થાય જ ને
બાસ તો આવી પણ મન ન માનતો કે જાડા થયા.
એમ
હા
મને પાણી દેવા દાડા થઈ ગયા છે.
એમ
પણ આ જ્યો ના આવ્યો ખાલી ઉભો રહીને આ પાછો આવ્યો.
ઓય પણ મારો હારો
પણ એમાં તો એવું જ હોય ને.
હા તો તો પેહતા તરલો થતો હશે ને.
એ કાળો એટલે લેમડા દેવી બાશ આવે, લેમડા દેવી.
તું પાતતો નહીં મારો ભાઈઓ, અત્યારે કંધારો પેટ બગાડ્યો શું?
પેટ બગાડ્યો સો ટકા.
ના પેટ તો નથી બગાડો.
અલ્યા ઉભા રહો હવે, હું શું કહું છું, આપણે કપાસમાં નહીં જવું ઓટો મારો?
હા ના થોડો પેટનો ઘૂંટાળો બે હવા છે.
એવું કરશે?
ઓવે ઓવે
હારું હાલો.
ઓલું ડબુડું આઘું નાખી દો આ ડબુડું.
અલ્યા ડબુડું તો લોહી પી ગયું છે.
હાય હાય
બસ હવે થઈ રહ્યું બેટો પલ્લે કો બગાડેલો. એ માણા હતા માણા હતા માણા
અલ્યા અલ્યા પણ હવે આ એને તો પણ આને તો હદ કરી લાશી છે હવે.
માણા પછી અમારે ભૈયા નથી બે હું આય કરી અમે જતા રહો અમારા કામે.
અલ્યા બે વાન ઘડીક તમે બાથરો મોય હવારું ના લોહરો.
હે કાળો
અલ્યા
એ માણા હતા માણા કંટવી નાખ્યા કંટવી.
એ હું આવું રહ્યો,
હવે અમારે
હા જા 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 તું તાર જા હાથી જા.
હું આવું. હાલ તો મારે છે ને
પણ વડા આમ ના
અલ્યા બેહો ને
અહીંયા પીપળું ભરીને પાણી રાખવું પડશે.
આ હું કોટે બાંધીને બેરલ ફર બેરલ કોટે બાંધી તું જા અહીંથી જાય આમ તો પાદીને કંઠવેરો
હું પીપળું પીપળું ભરીને પાણી મેલીને ફટોફટમાં પાંચ મિનિટમાં જઈને આયો ના જો
જા દે તું જા દે હટાજી.
તું ઉપર ઉપર જા.
ઉપડ્યો.
એ આને ના લવાય ચાહે હો.
પણ હવે ભૂલ થઈ ગઈ, મને એણે કીધું નહીં કે આમની વાત આમ થઈ એમ.
અને બે દાડા બે દાડા છે લઈને ના જતા, મહેરબાની કરીને, કે આબરૂના કાંકરા કરાવશે આજે.
ના ના, હવે તો આ ક્ષેત્ર ઘરે લઈ જવો પડો હવે તો સોનો મોનો,
ઓય ક્ષેત્રે લંબા લાખ અડીએ બડીએ એમ ધોડીને જાય લોટે જવા, ગામમાં રાખશો જ નહીં એને.
એવું જ કરવું પડશે. ના ના,
તા
એટલે આ તો પણ લોહી પી ગયો છે હવારુનો.
પણ આ કંઠવી નાખે છે હીરો લોટે જાય છે શું કરે હીરો?
હવે આવ્યો પાછો વળી.
જુઓ તો હવે હવે એ જ્યાં હું જરો લાગે અવાજ ખાલી છે, અવાજ બીજું કોઈ નથી.
મને લાગે ગેસ ને હરતો લાગે, હવા જ છે બીજું કઈ, હવા ભરાઈ ગઈ હવા.
હમ પણ હેડે છે મીરો એમ
શીખર હવે મને એવું લાગે દવાખાને જવું પડશે સાંજે,
લખાવ્યો ને ખોદો એક લખે લકડાની હારી ડૂસી ખડો તાય બેઠું જાય જ નહીં.
મને એવું લાગે આ બાજુ. હવે
ઓહો હો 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 હો,
હે હું શું કહું લાલિયા,
એટલે આ ડબલું આ લાવે તું,
હાલ લોટે આવે જો તો મારો બેટો તપ્યો મન તો બરોબર નું મન તો વાયરો નાખવો પડ્યો.
પણ તપે જ ને હરપણા બર કરીને જાય.
ડબલું હાલ દે, ડબલું તું.
ના ના, પડે પીપળું ભરીને આવ્યો છું હાલ તો.
હે
એ લાલિયા હું તને શું કહું, હવે એક ઉપાય છે તારો, રોટે જવાનું બધું બંધ કરવું તાર.
બોલો. હું હું હાવ બંધ કરું ચીચો.
લેબડાની ડૂસી કઢાઈ નાખી, ઠપકારી નાખ માતાના.
એટલે લેબડા તો પોદડા તો ખાઉં રહ્યો હું ચાર નો
આ પણ પણ આ કાયમ ધોડવું જ ના પડે, ભલે માઇન્ડ માં ફરે હું બેઠો.
હોય
હે રેડી નહીં?
મારો હારો મેં વઢે તો પહે
એ તો ભલે જ વાટેલો આપણે ત્યાં જોવું હોય, ઘડીક ઠીકડો મારી લેવાનો,
પટ્ટી અડકાના ઘર પેટ
એ તો બધું થાય.
અંદર થાય તો.
એ તો બસ.
તો ઘડી
એટલે રાતે ભણ ના રાખે, ખાવામાં બસ ના થાય.
ખાવાનો હરાડો હશે
હોવે હા.
મેં દાળ ભાત ખાધા છે, બીજું કોઈ ખાધું નથી.
અને ઓલા મરસા કોણ ખાઈ ગયું તું?
એટલે બસ
એ તો હું
લો
તો તો તમારા બા દાડા થાય જ ને.
અમને શી ખબર કે મરસાઈ રાડા થાય. હેડો આપણે ત્યાં અમારા એડા તમને દેખાડવા છે, મારે
ભાઈ આમાં અમારા
આયડા ના આપણો કપા.
કપાને એડા દેખાડી નહીં
હવે
પણ અમે
આવો.
હેડો
હેડો
મારી વાત સાંભળો, અમે અમે કાંઈ કઈ તમારા પૂરી નહીં.
તમે ભાળો એક હોયનું પછી અમને કહો.
હેડો જોવા જાવ, હેડો હેડે
હેડો એટલે હેડો. એટલે ધોકો
હું તો
આ ડબલું આ મેલ્યું ને
મને હાલ. ના ના, એટલે ભેગું લઈ લે, કામ આવે પછી.
ડબલું મિલ દો હોય.
હવે વસમાં ત્યાં આવી જાય તો દોડવા થાય મારે.
હા પણ મારો ભાઈ આ મારી વાત સાંભળો, આ વાળ કરાવી નાખો, તમારે ગહ થાય,
હવે એટલે
પેલો
આટલી વાર કરાવી નાખો.
અમે અમે આ ધોબલા તો કોઈ દીધા છે.
હોય એટલે પણ હવે ખાઈ ખાઈને તો ત્રણ મહિનો તો દોડીને આવ્યો છું.
આ તો પણ હવે જો અમારે ઝાંપો ખોલો રહેશે, તમને કહી દીધું બરાબર.
એ પછી
અને
એટલે પણ
વાત પેલી
આ કરો તમે
આગળ તો
મારે એડા ભાળવા,
પેલો
હેડો
એડા ભાળવા. ઓહો
ક્યાં કણ ક્યાં કણ એડા ખાતા.
હેડો આમ.
જો ઓય એક તગુ દેખાય છે આટલા.
આ ચાય નથી હો.
એ મારો ભાઈ હું એકવાર આ એડો તા એડો જ નતો એકે.
અલ્યા પણ આ આ શું છે?
એટલે એડા તો ચેટલા હતા. આ ઊભો, આ
આ રહ્યું, આ શું છે?
આ તો આ ક્યાં કાતલ લ્યો, આ દેખાડો, આ ક્યાં કાતલ છે?
ઊભો, એક આ ઊભો,
પછી ક્યાં કાતલ છે?
એટલે પણ આ રહ્યો ને.
ઈ કાતલ આ તો મોઢરાના રોજડાના પાગલ છે પોંડા શું.
આ રહ્યો જો, આ જો, આ શું છે? એક આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. આ મેં ખાધા છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એટલે
ગાયના ને રોજડાના પગ ખબર પડે કે ના પડે? એટલે આ પગ ચેનો છે?
અલ્યા મો કાલે માર ભાળી ગયો તો આવડી બધી ચાંજી
એ મોય માલ્યું નથી, માલ્યું માલ્યું ખાઈ ગયા હે એડાની માલ્યું.
ઈ રોજડા ખાઈ ગયા રોજડા, કોઈના ઓલે માથે
રોધડા નહીં.
હે ઓલો કપાસ દેખ તું, કપાસ દેખ જ મારો.
ઓલું ના કરો.
કપાસ મને આવો
કેટલો કપાસ કેટલો કર્યો હે?
કાળો એ કાળો આ મચ્છર પી ગયો.
કપાસ તો ઘણો કર્યો છે, પણ ક્યાં તમે રાખવા દીધા છે?
પણ નાક આમ હરખા રાખો ને, મસવાસ ના લે ઘણો.
હે કપાસ તો ઘણો કર્યો.
ઈ ઈ
એટલે આ શું છે?
એટલે આ શું હે? તું તો એ ઘરે જઈને ઇન્જેક્શન ઠપ કરી દે.
જો આ મારે ડબલું મોટે જવાનો, ઝાડા થઈ ગયા હોય ને, અને કાઠું હવે તો નાનું લઈને જવાનું.
હા ના ના, ઓલું હરતું હોય જાય,
હા, આપણું કામ. હા,
હોવે હોવે
ઓલું ફુવારા મારતું હે, ફુવારા
જો હવે તમને દેખાડું.
હોવે, હવે સમજી ગયા તમે વાત.
ફુવારા મારતું છે એટલે
એ
હા જો
એટલે કપાસ તો સારો છે.
હોય ને તો આવડી આવડી કેરીઓ આવી, આવડી આવડી.
એ
તમારા આવો રોગ આવ્યો નહીં હોય. જો અમારે તો લાલ લાલ બત્તી આવી,
એટલે આ જુआ, આ શું છે આર્યું?
એટલે હવે એટલે
લાલ બત્તી
એ એટલે આ જુआ,
એટલે આમ જો હવે,
કેવો ખાય છે.
કે હવે છે વેણી નાખો કપાસ તો વેણી નાખો.
એટલે હે આ બધું ચાલ આવ્યું.
હવે આ તો આને શું કહેવાય?
મારો આ તો જબર પાછું હે.
કપા.
હે આ તો વેણ્યા જોગો જ છે. હવે શું
ફર્સ્ટ નંબર નું રૂ છે આપણું. કેટલું? ફર્સ્ટ નંબર નું.
આમ જો
એમ નહીં, આમાં કેટલો કપાસ થાય તમારે? કેટલું પેકેટ છે?
એક મિનિટ,
હમ એ હે
આ પેકેટ. એટલે પણ આ તો લોહી પી ગયો હોય.
એ માણસ તા માણસ. હવે હું શું કહું ને, કપાસ વેણી નાખો. વરો
આ તો વેણો મારો બધો હું કહી જો, પણ તમે વાડ કરશો ને તો મારો કપા કોક થાય કે વાડ કર દો.
હોય હવે વેણવો છે ને,
વાડી તમારે ભૈયા કરવાની, અમે તો
એટલે મોસો મોઢામાં ઘાલજો.
સારું, હવે અમે જા સા, કાલે મળે તમને.
નહીં કરાવવા. સારું થી હો
હો,
ઓય
લ્યો, આ નાક મચ્છર ના પે હે પીળો ડુસા
કાલે અમે હતી. ઓએ
ઓય હે બટી, તો એ ભીડાવી લેજો.
એમ. અમારે કઈ ના પીડાવેલા ના પીડાવેલા લાખી દેવાનું, એ ભલ પીડાવે.
નાન ચોક ભીડાવ દે, નાન ચોક.
લડો તો અમે જાય તાર હવે લડો આપણે.
મને તો કપા સડી ગયો.
હાલો તો ઘરે જઈને ઉતરી જાય છે.
એ તો અહીંયા ઘર જાય છે,
આપણે ના ઘરે ને શું કરવું હોય?
આપણે આપણી ઘર જવાનું, આપણું ભેડા વાળું ઘર.
હાડ હાડ.
હેડો ભેડા વાળા ઘરે તો તો કપા એણી ગયું, એડા તો ખબર નહીં જીતા.